કવિયત્રી કિરણબેન જોગીદાસ રોશનના પ્રથમ ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતી નું વિમોચન કરવામાં આવ્યું. ભરૂચને કર્મભૂમિ બનાવનાર કવિયત્રી કિરણબેન જોગીદાસ રોશન લિખિત પ્રથમ ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતી નું ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. મૂળ અમદાવાદના અને ભરૂચને કર્મભૂમિ બનાવનાર કવિયત્રી કિરણબેન જોગીદાસ રોશનના અમદાવાદમાં પ્રગટ થયેલા પુસ્તક પ્રાગટ્યની પ્રસન્નતાની ઉજવણી હેઠળ ક્યાં ખબર હતી ગઝલ સંગ્રહનું વિમોચન ઉપસ્થિત મહેમાનોના હસ્તે કરવામાં આવ્યું, સાથે કવિ સંમેલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કવિ સંમેલનમાં કિરણબેન જોગીદાસે રોશને પોતાના ગઝલ સંગ્રહમાંથી ગઝલો રજૂ કરી, જ્યારે કૃષ્ણ દવેએ તેમના ગીતો દ્વારા બધાને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અવની ફાઉન્ડેશન અંકલેશ્વરના સેક્રેટરી રસીલાબેન પટેલ, જાણીતા કવિ અને સંચાલક ડોકટર રઈશ મનિયાર, જાણીતા ગીતકાર શ્રીકૃષ્ણ દવે, વડોદરાના કવિ ભરત ભટ્ટ, સુરતના કવિ કિરણસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રઈશ મનિયારે કર્યું.
ત્યારે અમારા હૈયામાં હરખ સમાતો નથી અને એમાં જ્યારે તમે.
તો જ્યારે ખાખી જર્જર પુઠ્ઠાની પથારીમાં સૂતેલી ભાષાને સોળ વર્ષની છોકરી બનીને આળસ મરડીને ઊભા થવાનું મન થાય ત્યારે એ કવિતાની ચુંદડી ઓઢે છે. આજે કિરણબેન રોશન ગ્રંથસ્થ કવિઓની એલાઇટ પેનલમાં મંગળાચરણ કરી રહ્યા છે, ત્યારે એમની કવિતાની આજે કવિતાનો સંગ્રહ છે અને એમની કવિતા જે પ્રકાશમાં આવી છે એ પ્રસંગના સ્વાગતમાં એમ કહીએ કે ये बेजान चीजों की फीकी नुमाइश, ये गुंचे, ये कलियां, ये तारे हटा दो. કવિતાનું સ્વાગત કઈ રીતે થાય? ये बेजान चीजों की फीकी नुमाइश, ये गुंचे, ये कलियां, ये तारे हटा दो, जहां से गुजरना है उस जबीं को, वहां मेरे सीने की धड़कन बिछा दो. કવિ અને ભાવક બંને પોતાના હૃદયની ધડકન પોતાના હૃદયની ધડકનની જાજમ બિછાવે ત્યારે જ આ કવિતા નામની મધભરી માનુની પોતાના કોમળ પગ સાચવીને ત્યાં મૂકે છે. કિરણબેનના કાવ્ય સંગ્રહના વિમોચન તરફ આગળ વધીએ પહેલા આ કાવ્ય સંગ્રહ વિશે બે એક વાત મારે કરવી છે. આમ અછડતો પરિચય વર્ષોથી હતો, પણ આ કોરોના કાળમાં કેટલાક અમારા કવિઓને જીવી રહેવા માટે નોર્વે જેવા કેટલાક ગ્રુપ ચાલતા હતા, એમાં કવિતાની પ્રવૃત્તિ સતત ચાલતી હતી. એવું જ એક અમારું ગુપ્તગુરુ ગ્રુપ સક્રિય હતું અને અમે એ મુશ્કેલ દિવસો કવિતાના સહારે પસાર કરી રહ્યા હતા. ત્યારે એ ઓનલાઈન ગ્રુપમાં મને એમની કવિતાનો વિશેષ પરિચય થયો, એમની કલમનો, એમના કલામનો, એમની પ્રતિભા મને શરૂઆતથી જ, પહેલી જ ગઝલ વાંચી ત્યારથી મને નોંધપાત્ર લાગી પ્રતિભા. એમનો શબ્દ વૈભવ એકંદરે સારો, સહજતાથી શેરો કહે, સરળતાથી શેરો કહે, બહુ ઝડપથી શેરો કહે, ધડાધડ પંક્તિ મૂકી હોય, આપી હોય અને તરત એમની ગઝલ આવી જાય.